અંકલેશ્વર GIDC માં આવેલ ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે ભજન સંધ્યા અને મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો. બાબા રામદેવ મિત્ર મંડળ અંકલેશ્વરને અઢાર વર્ષ પૂર્ણ થતાં જાગરણ અને ભંડારાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક શામ બાબા રામદેવજી કે નામ યોજાયેલ કાર્યક્રમમાં ગાયક કલાકાર કાંતિલાલ રાજપુરોહિતનું બાબા રામદેવ મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાબા રામદેવ મિત્ર મંડળ અંકલેશ્વરના કમિટી અધ્યક્ષ લક્ષ્મણસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ પોખરાજ રાજપુરોહિત, ખજાનચી માંગેલાલ ચૌધરી, સભ્ય અશોક બિશ્નોઈ, ચંપકલાલ પુરોહિત, નાનજી માલી, નાગરમજી ચૌધરી, પુરોહિત ગણપતસિંહ અને સદારામ બિશ્નોઈ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. દરેક ભાવિક ભક્તોએ આ પ્રસંગે ભજનોનો લાભ લઈ ભક્તિમય વાતાવરણમાં ભક્તિમય બન્યા હતા. આ મંડળનો મુખ્ય ઉદ્દેશ તમામ પરપ્રાંતિયોને એક મંચ ઉપર ગોઠવવાનો અને બાબા રામદેવની ભક્તિ કરી ગાય માટે ઘાસચારો અને કબૂતરના ચણ માટે સહયોગ કરી ભક્તિભાવથી પુણ્ય કાર્ય કરવાનો હતો. Gujarat Adbhut News Gujarati, રમેશ સત્યની સાથે.